એટલે હું બહુ ધ્યાન નાખી ટેજમાંથી મારું ધ્યાન હોય બધી બાજુ હું એટલો કલાકાર મને કે અગુબા એક પત્રકાર આવ્યા હતા પત્રકાર મને કે અગુબા તમારો ડાયરેક્નો અનુભવ કેટલો કોઈ પણ માણે પૈસા આવડે એટલે હું ગણેલું કે ચારસો ને એંસી રૂપિયા કોર્તિ આટલું ગણું એટલો અનુભવ થઈ ગયો મને હા પેલાથી અનુભવ્યો બાઇક ચાલી છે મેં આટલા બધા અમારા ફરતા પૈસા પડ્યા હોય છે નસીબવાળા છે હમણાં હાને મારી કઈ ગાડી બગડી હતું બસમાં બેઠું તો બેન બસમાં બેઠેલા મન કે હે ભાઈ તમે કોણ છો મેં હું કલાકાર છું તે બેન રોવા મંડ્યા સીધા બેન હું કલાકાર છું તમે કેમ રોવો છો મન કે ભેલા મારો ઘરવાળો કલાકાર છે એને મને કીધું તું પ્રોગ્રામ આવશે ને પછી તને તેડવા આવી શકીએ ત્રણેરા ત્યાં નથી આવતો પ્રોગ્રામ નથી આવતો હું હજુ કોઈ તેળવાય કહો એમાં અમારા પ્રોગ્રામ આવ્યા ત્યાં બાકી કશું છે એને જે સીધાને અને સૌથી ધંધો હારા સારો હોય તો અમારો છે હા મૂડી વિનારો જ થઈ એક જોડી કરવા માટે નીકળી જવાનું કોઈ રોકાણ જ નથી અમારું હા હમણાં કદાચ પૈસા નક્કી કર્યા હોય આયા અહીંયા કદાચ તમને કઈ ન આપે તમારું જાઈશું પણ આ લોકો આપશે હા પણ એ હારા માણસ છે કા તો ખાલી વાત કરું પાછા માથે લઈ લેતા મને પછી બીક બહુ રહ્યું પૈસો કારણ કે કોરોના પહેલા છે ને ભાઈ કોરોના પહેલા હું બહુ વાયરી કરતો અને કોરોના પહેલા મારા મિત્ર જાજા હતા એમ મને કોરોના પહેલા મારા હતા હજારો મિત્રો હતા મારા મને ફોન કરતા કોરોના પહેલા હકા ભા કઈ પણ કામ હોય તો ફોન કરજો અમે તમારા મિત્રો છી આ ફાર્મ તમારા બાપના છે તમે તમારે આવીને હું જાઈજો પૈસાની જરૂર હોય તો અમને ફોન કરજો રૂપિયા જોતા હોય તો આવા સાલાઓ ફોન કરતા મને પહેલા કોરોનો આવ્યો કોરોનો મારા દીકરો કોઈ મારો ફોન ન પડ્યો મને મિત્રતા માથે નફરત આવી જઈ પછી મેં નક્કી કર્યું કે આ દુનિયામાં હું તમને કહું છું આ દુનિયામાં તમારો કોઈ મિત્ર નથી તમે યાદ રાખજો તમારો મિત્ર હોય તો માત્ર ને માત્ર તમારો સમય તમારો મિત્ર છે તમારો સમય સારો તો બધાય તમારો મિત્ર સમય ખરાબ તો કોઈ તમારો મિત્ર નહીં સમય માથે આલે છે આ દુનિયા એ અને કોરોના પહેલા હું થોડીક વાયડી કરતો કોરોના પહેલા હું બધે પબ્લિકને કહેતો કે સાહેબ અમે અમારા પરિવારને ટાઈમ નથી આપી શકતા અમે તમને આનંદ કરાવવા માટે આવી છે અમે અમારા પરિવારને સાહેબ એક કલાક નથી આપી શકતા અમે તમને આનંદ કરવા માટે આવી છે એમાં અમારા પરિવારને અમે ટાઈમ નથી આપી શકતા આવું હું બોલતો એમાં ભગવાન સાંભળી ગયા મને કે આકા ભાઈ કોરાનો લાવું છું તમને બે વર્ષ આપવાના છે પરિવાર પાસે રહી જાવ ને પરિવાર પરિવાર નું નામ લો તો મને કઈ જોઈ કે અને પરિવાર જાહેર થઈ ગયું બનો હા અને પાછા સન્માન કરતા પેલા અમારા સાલું થી પછી મેં તો કોરોનામાં છે સાલું વેચવા ગાડી મારા પૈસા થઈ ગયા હું ખાલી થઈ ગયો જીઓ મેં તો સાલું વેચવા ગાડી સન્માન ની આવે ને પણ એવી સાલું સન્માનમાં આપેલી માથે લખ્યું તું ચાલીસ રૂપિયા ની સાલ તમે કુદી જોઈજો નથી આવતી હાથ લોવામાં કઈ નથી આવતી મારા દીકરી ગાડીને કાટ લુવામાં કઈ ઓઢો તો ટૂંકી પડે ઉમેરવા તો એટલે હવે હું બધાને કહું છું કે જ્યાં ડાયરા રાખો તમે સન્માન કરો ને

બાકી આ લોકો એક વાર એકતા કરે કે અમારે કોઈ કલાકાર માં વગાડવું નથી કલાકાર પગે લાગે વગાડો પણ એકતા નથી કરવાનો એકતા અને પૈસો તમારો કોને નહીં મારો મિત્ર ગાડી લાવ્યો મને કે પગલા પાડો તું બેઠો બધું ક્યાંથી લાવ્યો મને ઓલી ચાલી વીઘા જમીન વિકી ના એમાંથી આ બાર લાખ ની ગાડી લાયો ગાડી કેવી છે તારી ગાડી બહુ સારી છે પણ તે માથે લખ્યું છે કુળદેવી ની કૃપા એ પૂછી નાખ એ જે ઉડાડ્યો એ આપણે જમીન વેચીની ગાડી લઈને તો સર્વે નંબર લખવાની હત્યા જે ઉડાડ્યો ખબર પડે કે આ ઉડાડી ઉડાડ્યું કૃપા હોય તો કોદી જમીન વેચાણી જમીન તો વેચારી કૃપા હોય ને જય સીતારામ અમારા માથે નતી કૃપા તો મારા બાપુએ ત્યાં જાટક કરી નાખ્યું અમને હળવદમાં મને મદારી ભેગો થયો મન કે રામ રામ દરબાર મેં રામ રામ કયો ગામ બાપુ મેં તો હળવદ આ વખતે બાપુ વરસાદ સારો છે મારું માનો તો ગવાર વાવો મેં તો ચુખો બામ તારા બાપ હાથ હાથભરમાં નામ નથી મારા પૂછતો ખરો અમારે ભાઈ જમીન શેખની સીધો ગવાર વાવો નાવો ના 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 રાજા પેટીસ જાય છે ભલે ભાવ જોયું પેટીસ જાય છે આ પેટી રાજા છે એટલે જાવું છે પણ હું નહીં જવા દઉં પેટી બહાર ગયા તા કીર્તન બધું કીધું હું ભુવાજી છે મને ભુવાજી બહુ ગમે કારણ કે અમુક માણસ ભુવા પાસે જાય તો માગતા નથી આવડતું એક ભુવા ધોળતો તો ને એક ભાઈજીને પગે લાગ્યો ભુવા કે બોલ ભાઈ તને શું તકલીફ છે કે માં મારી રિક્ષા એવરેજ નથી આપતી ભુવા કે એન્જિન બલી નાખ કે માતાજી તમને કેવી ખબર પડી ભુવા કે હું ફોરમેન છું રાતે ધૂળું હોય કે મને બધી ખબર

ઈ બાપુ મારા બાપુની રીતે રે આલા ને કોઈ દી સીધા લીટે રે બેઠા ને કોઈ દી પ્લેન રે આ જો મને ઘણો વિતે રે ઈ બાપુ મારા બાપુની રીતે મારા બાપુ આવા હતા આ ભાઈ હું દુનિયાનો પહેલો છોકરો એવો છું કે મારા બાપ મરી જાય પછી રોજ યાદ કરું મરી જાય પછી રોજ યાદ ન કરે અમને હવે વિડીયો બનાવવાનો કે જન્મદિવસ હોય ને કે વિડીયો બનાવી આપો ને હમણાં એક ફોન આવ્યા મને કે અગુબા મારા બાપુ ઓફ થઈ ગયા એને ઓળખતો નહોતો ભાઈને મારા બાપુ ઓફ થઈ ઓફ થઈ ગયા છે ગુજરી ગયા છે એક દુઃખ વ્યક્ત કરતો વિડીયો બનાવી આપો ને મેં પહેલાં તારા બાપુ મરી જાય મને દુઃખ થાય હું તારા બાપને ઓળખું છું ન થાય આવા વિડિયો ન બને તારા બાપ મરી જાય હું ઓળખતો તો તારા બાપુ દુઃખ મને હું લેવા થાય એમ તું મને મારા બાપ નથી તારા બાપનું થાય મને દુઃખ જ નથી થતું કોઈ દી હમણાં મને ફોન આવ્યો તો રઘુભા પ્રોગ્રામ છે કેટલા પૈસા લેશો

કોઈનો ફોન આવે અકુબા તમે અમારા સમાજ વિશે આવું બોલા ખોટું લાગ્યું પેલા દુખ લાગ્યું છે માફી માંગવાની છે ચાલુ રાખો બેટા ગૌરવ બસો ત્રણ નંબરનો નો વિડીયો નાખતો મારી કે ફટાફટ પપ્પા બસો ચાર નંબરનો એ તારા બાપ બીજા સમાજ છે બસો ત્રણ નંબર નાખ ચાલો મા કાટ દે આવી જો રાજી ખુશ બસ પતી ગયું ઈ કોણ રોજ માથે ગુર કરે કલાકાર બી ગયા છે હા દુઃખની વાત છે કલાકાર માટે હું આ જેટલી વાતો કરું બધી દુખની કરું છું હા મારા જીવનમાં બની જેટલી વાતો છે મારા બાપે જમીન વેગી નાખી વાત નથી દુઃખની વાત છે અમે રોડ માંથી આવી ગયા દુઃખની વાત છે પણ દુઃખની વાતને હું સુખમાં પરિવર્તન કરું છું બેઠો બેઠો હું હસાવું તમને હું હજી બધી હસો મારો દાખલો જ નથી બાર થી અંદર નથી કારણ કે આટલી બધી પીડા એવું છે હા મારું નાનું એવું કુટુંબ છે હા નાનું એવું અમારા જૂના ઝઘડા થયેલા કુટુંબમાં તો મારા કાકાના દીકરોમાં હારે બધા બેહી ફરવા જઈ પણ એકબીજાનું ખાતા નથી અમારે અપૈયા છે અપૈયો એટલે ખાવા એક એકબીજાનું માતાજી નડે આવી બીક લાગે અમને તો મારા કાકાનો દીકરો હું એક દસુભા દરબાર છે અમારા અમે આબુ ફરવાઈ ગયા તો હજુ મેં એક હોટલ આવ્યો અમે જમવા બેઠા તો બારસો રૂપિયાની બિલ થયું મેં તો હું આપી દઉં મારા કાકાનો દીકરો કે તારો મારે ન ખવાય અપૈયો છે કે એ કે હું આપી દઉં મારે તારું ન ખવાય તારો અપયો છે પછી મેં દરબાર તમે આપી દો કીધું દરબારે આમતા આમતા બારસો રૂપિયા આપ્યા હા જે બીજી હોટલ આવી અગિયારસો રૂપિયાની બિલ થયું મેં દરબાર અમારે એકબીજાનો અપયો છે એકબીજાનું ખવાતું નથી તમે આપી દો દરબારે બીજા આવી ગયા રૂપિયા આપ્યા હવે ચા પાણી નાસ્તો કર્યો ત્રણસો નું બિલ થયું મેં દરબાર અમારે એકબીજાનો અપયો છે ખવાતું નથી તમે આપી દો ને દરબારનું મગજ જુ દરબાર કે ગઢવી આથી હું તમારો અપયોલો લઉં છું મારા દીકરા એ કે ભેગા બે હોશો ભેગા ખાઓ છો અને પૈસા માં પૈસા આવા કેવા પૈસા કીધા દરબાર અમારી શેરીમાં કુતરું હડકાયું થયું તેમાં ધંભા હે ને ના દીકરાને કેડ્યું ધંભા એ લાકડી લઈને એક લાકડી મારીને ને હડકાયા કુતરાને મારી નાખ્યું ધંભાઈ બીજા પાંચ છ કૂતરા હાદા ખૂતા હતા ધંભાઈએ પાંચે પાંચ ને મારીને નાખ્યા મેં ધંભા હડકાયા કુતરાને તમને નાખ્યું તો બરોબર છે પણ હાદાને તમે કેમ મારી નાખ્યા કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે બોલો પેન્ડિંગ માં ઠપ કરી દઉં ગુજરાત ને પેલા હગઈ થાતી તો છોકરો અને છોકરી જોઈન નોતો કરતા માં બાપ કરતા હગે દીકરાને ખબર નહી મારી હગે ક્યાં કરી હવે એક દીકરો દીકરી હગે જોઈન કરે છે અને યુગ પ્રમાણે ચાલવું પડે હું નાય ન પડતો પણ માં બાપ જે હગે કરતા એ ઘર હજી સુધી કોઈ તૂટા નથી કોઈ દી તૂટા નહી પૂછો કોઈ દિવસ આખી જિંદગી ચાલ્યા હવે જોઇન જે હગે કરે છે એ પાંચ છ વર્ષે કે માથે કુટ થઈ જાય છે ભાઈ હમણાં એક છોકરાની છોકરીની હગે થઈ તો છોકરાએ છોકરીને ફોન કર્યો કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું તને મારી યાદ આવે તો તું શું કરે છોકરી કે હું બુદાલાલ તમાકુ ઠપરું ભેલાઈ ગયે બોલો માં દીકરા હા મમ્મી ખાતા હતા એક પતિ પત્ની વાત કરતા હતા મે પત્નીની બુદ્ધિ જોઈ પત્ની ધાયો તો જવાબ કેવો આપ્યો કે પતિને પત્નીના પતિને પૂછ્યું કે આ પુરુષ મરી જાય ક્યાં જાતા છે એનો પતિ કે સ્વર્ગમાં તો કે સ્ત્રી મરી જાય ક્યાં જાતી છે એનો પતિ કે પુરુષ ને સ્ત્રી અદ્ભુત છે સ્ત્રી જેટલો ત્યાં કોઈ નથી આ પડિયા પરિવાર બેઠું છે રાજા વાત કરી બ્રાહ્મણો બ્રાહ્મણો થયા સૌથી વધુ ક્રાંતિકારીઓ બ્રાહ્મણો થયા છે સૌથી વધુ વધુ ક્રાંતિ બ્રાહ્મણો એની નોંધ કોઈ લીધી જ નહીં સાહેબ કારણ કે આ ક્ષત્રિયો રાજપૂતો જેટલા યુદ્ધ જીતા બ્રાહ્મણના હિસાબે શું કરવા શસ્ત્ર વિદ્યા બ્રાહ્મણ આપતા શાસ્ત્ર વિદ્યાનો આપણે એવું કેવી બ્રાહ્મણનો બહુ મોટો ભોગ છે આ દેશ માટે બહુ એટલે બહુ મોટો ભોગ કારણ કે બ્રાહ્મણને મારવા માટે ભગવાનને જૂઠું બોલવું પડે દ્રોણ ગુરુ જ્યારે મરે નહીં ત્યારે ભગવાન કે કૃષ્ણને કે રીતે જુઠું ભૂમ હોય ને કે આ બ્રાહ્મણ મળશે ને સાહેબ બ્રાહ્મણને મારવા માટે ભગવાનને જૂઠું બોલવું પડે તો કેવો છે બ્રાહ્મણ એ પણ નરેન્દ્ર લીધી મેં જોયું છે અમે કલાકાર કલાક બોલીને તો દોઢ લાખ રૂપિયા લઈ લઈ છે બ્રાહ્મણ મેં જોયા છે મંત્રા જાપ કરતા જોયા છે મેં

મેં ત્રણ જોક્સ ભગવાનના કીધા અત્યાર સુધીમાં એ કીધા પછી મને એટલો પસ્તાવો હતો કે હિન્દુત્વ મારામાં પડ્યું હોય તો મારે મારા દેવતાનું અપમાન ન કરવું જોઈએ હું જ હાસ્ય કરું તો આખી દુનિયા કાલ કરશે બીજા સમાજ કરશે બીજો કોઈ એવા માણસો હોય કે ભાઈ આ તો હિન્દુત્વનું હિન્દુ હિન્દુના દેવતા છે એનું ધકાભા ઘડવી કરે છે મારે મારા દેવતાનું અપમાન ન કરવું જોઈએ મેં દેવતા પાસે માફી માગી છે કે મારી જિંદગીમાં પહેલી ભૂલ થઈ કે રામના હનુમાનજીના કૃષ્ણના મેં જોક કીધા મેં મોટી જિંદગીમાં ભૂલ કરી મેં મને કોઈ માફી માગી મેં હાથી માગી લીધી ભગવાન ભાઈ થેન્ક યુ ભગવાન સોરી ભગવાન

બે જ ભોલ્યા કે દસ કલાક અને ત્રીજો વ્યક્તિ નો ભોલ્યા કે ધોમ હા આનંદ કરવાની વાત છે બાકી બીજું કોઈ છે નહીં દુનિયામાં હું આ દુનિયામાં મને એમ થાય છે કે હું કેટલું બોલિંગ જોઉં કેટલાક જોક્સ કેન જોઉં તો લોકો મને ભૂલે નહીં કારણ કે હું મજૂરી કરતો તો એમાંથી અહીંયા પહોંચ્યો ઘંટી આંખતો આંખતો મને એક બેને હમણાં સલાહ આપી મને કે હક્કાપાત તમે ડવ હાબુથી ના આવો મેં કેમ કે તમે રૂપારા થઈશો કીધું બેન હું ડવ હાબુ ખઈ દઉં તો તારો બાપ ઉપર ન થો કંપનીના કલર કોઈ દિવસ ફરે નહીં સાહેબ આ પીછો ભગવાને માર્યો છે આ કોઈ પેન્ટ નથી માર્યો કલરનો ફરે કોઈ દિવસ કલર ફરતો નથી સાહેબ હે હું ઘણા ટાઈમથી એક ગીત સાંભળતો આવું છું મને મોર બની થને કરે મને મોર બની થન કરે આ ગીત સાંભળ્યા પછી મને એકદી વિચાર આવ્યો કે મન મોર બની થનગનાટ ક્યારે કરતું હશે આપણી પાસે પાંચસો વીઘા જમીન હોય તો આપણું મન મોર બની થનગનાટ કરે અથવા આપણી પાસે અબજો રૂપિયા હોય તો આપણું મન મોર બની થનગનાટ કરે પણ આપણી માથે પચાસ લાખનું દેણું હોય લોકો આપણને મારવા ફરતા હોય તો મન શું કરે આફ્રિકામાં મોરારી બાપ પાસે બે લાલ બોલ્યો હતો દેણું હોય ને તો મન થનગનાટ ન કરે પણ શું કરે કે મન મોર બની ફફડાટ કરે મન મોર બની ફફડાટ કરે મોર બની ફફડાટ કરે મન મોર બની ફફડાટ કરે હાથ પડે તો મન મોર બની ફફડાટ કરે ઘર ઘર ઘુમરી ઘુમરી ભાન ભૂલી બે ભાન ફરે પછી મન ભાન ભૂલી બે ભાન ફરે મન મોર બની ફફડાટ કરે કોઈ મોર નું મન થનગર કતું ખોટી વાત છે કેને વરસાદ આવે તો મોર એમ કે છે મે આવ મે નહિ ખોટું છે વરસાદ એમ કે છે નો આવ શું કામ તમે મોલાની પરિસ્થિતિ કુદી વરસાદમાં જોઈ છે જ્યારે મોલાને માથે વરસાદ પડે ત્યારે એના પીસાનો વજન વધી જાય છે મોર ઉડી નથી ઉડી નથી શકતો ઉડી નો હોકે એટલે કૂતરા બિલાડાનો શિકાર કરી લે છે મોર ફફડતો હોય છે આ બધા કે આહાડ મેના થનગાડ કરે કોઈ થનગાડ નથી કરતો મને ખબર ન હોય ને ને હા અત્યારે આ તો પહેલા હું જાજી મારાયું પહેરતો હું ને પહેરતો એક ભાઈ મને ભેગા થયા મન કે તમે ભુવાજી છો મેં તો હા એ કે મને એક દોરો કરી આપો ને મેં તમે કેવા છો એ કે અમે હોની છી મેં તમે એક કરી આપો ને દોરા હા મેં દોરો હોની પર જો બોલો આપણો થાય દોરી પર દોઢ લાખ નો દુઃખ ની વાતું છે પણ મને ખબર છે જાજા કલાકાર બાકી રાજભાઈ છે અમારા ગમન ભુવા આપણે સાંભળવાના છે રાકેશભાઈ બારોટ છે બીજા બે કલાકાર કંટાળીને વહી ગયા છે યપ્પા હા

জয় মাতা দি